ખુબજ વાયરલ રેકોર્ડિંગ ને બરોબર તો એ રેકોર્ડિંગ ને ગોપાલભાઈ ઇટાલિયા બરોબર રેકોર્ડિંગ સાંભળવા માટે આપડી ચેનલ ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક જોતા હોય તો ફોલો પણ કરી લેજો તો આલો આગળ સાંભળી તમે શું મને બધું કર્યું તું કથાકાર આમ ને તેમ છે શું નામ છે તમારું યોગેશભાઈ ઓઝા બોલો યોગેશભાઈ

સારું સુધરી જાય તો દેશ સુખી થાય બાકી નાનો માણસ બજારો રોજ નું રોજ નું ખાય તમે ખોટે ખોટા કતમ હાલવી રાખો છો જપ થાય નહીં માણસ બજારો રોજ નું પછી કર્મકાંડ કરે છે એની વિશે તમે થોડુંક બોલો છો

ત્રીજું હોય તો સરહદ ઉપર સરહદ ઉપર તમને એમાં ખુશી થતી હોય તમારો જીવ એમાં રાજી થતો તમને મારી નાખો વાત પૂરી થાય અને તમે પટેલ વરણ છે તમે પટેલ ના છો તમારું કુળ કયું મારી જ્ઞાતિ કયું કઈ કુળ છો તમને પટેલો દેખાય છે માટે પટેલનો દીકરો અત્યારે શું કે પટેલ નો દીકરો ક્યાં હોય તો તમે એ તો તમને પટેલ પૈસા આવે એટલે વખાણ કરો બાકી આની પેલે કથાકાર નો ફોન આવે પટેલો વિશે બે કામ ચાલુ બોલતો આ તો તમારે પૈસા આવે એટલે તમે પટેલ વખાણ કરો નો ધંધા લીધો તમારે ધંધો જ્યાં ચાલે ને જ વખાણ કરવાનો હોય ને હે એટલે આ બધું તમે છોડી દો યાર

હું તમને એક વાર મળી ગયો છું તારી આજે રૂબરૂ એક વાર વાત કરેલી છે ક્યાં આપડે બજાર માં મળ્યા હતા કઈ બજાર હીરા બજાર માં એટલે હીરા બજાર ક્યાં ની દુબઈ ની બેંગકોક ની થાઇલેન્ડ ની અમેરિકા ની યુએસ કઈ હીરા બજાર મૈધરપુરા મૈધરપુરા હીરા બજાર હા ત્યાં તો મીરામ તમે હીરામ હીરામ કથા કરશો ભાઈ

ને હું એમ કઉ છું તો દેશ સુખી થાય મારી જેવા નાચીજ ઉપર ફાડીને તમને મળશે હું ગોપાલ તમે કથાકારો

યજમાન તો એક કરોડ રૂપિયા આપશે પણ તમે એને પૂછો છો આરામ ની કમાણી છે અનીતિ ની કમાણી છે કારીગરો શોષણ કરી લેતા પેલા પણ તમે પૂછો છો તમે યજમાન પાસે થી વીસ લાખ લેતા પેલા યજમાન ને પૂછો છો કે તારા કુટુંબમાં પરિવારમાં બહેનો દીકરીઓ હાળા હાટુભાઈ માં કોઈ તો નથી ને તો જ મને વીસ લાખ આપજે એવું પૂછો છો તમારા કુટુંબમાં બેનુ દીકરીઓમાં ભાણિયા બાણકીમાં કોઈ દુઃખી ન હોય તો જ મને વીસ લાખ આપજો વીસ લાખ નહીં પાંચ હજાર ઈ છે ને તમે એવું પૂછીને કે ભાઈ તમારા આખા ગામમાં એક પણ માણસ દુખી નો હોય ને ત્યાં સુધી મને કથાના પાંચ હજાર નો આપતા એવું પૂછો છો તમે લોકો તમે મોટા ઉપાડે ઘોડાઘડી ગામમાં આવી ગામમાં હાલો તમને એક એક ગામમાં બતાવું એક ઘર બતાવું ખાવાના ફાફા પડી જાય શરમ ન આવે અને તમારે કથાકાર દિલ ઉદાર છે હે ઉદાર છે પંપ મારી મારીને પૈસા ઉઘરાવાની પોલિસી છે તમારી ઉદાર દિલ જેમ કરીને પંપ મારી પડાઈ લેવાના હોય દિલ ઉધાર હોય તમે સમજાવો ને ઉદાર દિલ સૌરાષ્ટ્ર વાસી ના દિલ ઉધારો કથાકાર તરીકે મારી વાત સાંભળો મારી વાત સાંભળો મારી વાત સાંભળો મારા કેવાથી મારા કેવાથી કે મારા વિરોધ કરવાથી કોદી આ વસ્તુ બંધ એની મને સો ખાતરી છે અને હું ગમે એટલો વિરોધ કરી જાય તો પબ્લિક અને તમે લોકો બધી ગેંગ જે આખી બની ગઈ છે પૈસા વાળાની કથા વાળા ની સાંભળવા વાળા ની એ સુધરવાના નથી એ વસ્તુ સો ટકા આપણે તો ખાલી આપણે જાગૃત કરે છે રસપાન નથી કહ્યું રસપાન જ છે અઠવાડિયું હાલવી રાખીને શેર શાયરીઓને રસપાન ન કહેવાય વોટસએપ ની શાયરીઓ સિવાય કઈ આવતું નથી અત્યારે એમાં અને કરોડો રૂપિયા ના મંડપ ને માયક ને ગરીબ માણસ ને કોક ને છાપરું બાંધી ને તો આજીવન માણસ આપે કરોડો રૂપિયા મંડપ અઠવાડિયા દક્ષિણ ને એમાંથી અડધો દક્ષિણા ગામની પાસે પરબારી લીધેલી મત આપો તો ખેતર જેને કપાવીનો અને પછી મહેનત ની મજૂરી પૈસા ગામ ને આપો ખબર પડે કેમ અપાય

પ્રાથમિક સારવારની કોઈ સુવિધા નથી સીમમાં કોઈ પણ જ્ઞાતિની બેન દીકરી હોય આદમી બૈરા છોકરા હોય એને વીસી કુસી કવડ્યો કઈક પડી ગયા ઇલેક્ટ્રિક નો શોખ લાગ્યો કોઈ ઢોરે માર્યો કઈ અગાશી પરથી પડી ગયા કઈ સળગી ગયા તો કોઈ પ્રાથમિક સારવાર નથી અને નજીકના પંદર વીસ કિલોમીટરમાં કોઈ પણ ગામડામાં કોઈ સારવાર નથી તમે વીસ લાખની લાખ ની કથાઓ કરો તમને શરમ ન આવી જાય અહીંયા પેલા આરોગ્ય ની પ્રાથમિક સારવાર ઉભી થાય તમે પણ તમે લોકો તમે તમારી વાહે જે લોકો વીસ વીસ લાખ વાપરે અને તમે કેમ કેતા નથી કે આમાં નો વપરાય પેલા ગામ માં સારું કરાય પાછળ તો વાપરે ભ્રષ્ટાચાર માં મોટા પૈસા વપરાય છે ભ્રષ્ટાચાર કરીને જે લાવે છે ને એ જ તમારી વાહે વાપરાય છે તમને ભ્રષ્ટાચાર મળેલા છે એમ તો હું કેવા માંગુ છું ભ્રષ્ટાચારી મળેલા છે એમ

અને તમારી કથા દુનિયા સુધરી જતી હોય તમારે અમિત શાહ અને અરુણ જેટલી ભેગા કરીને કથા કરે ગરીબ માણા બજારો ઘંટી વળ ખાય ખાઈ ને આમ આમ મરી જવા તૈયાર થયો ને એની સામે હું તમે કથાઓ કરો તમને શરમ આવી જાય ઘંટીએ વળ લ્યો તમે લોઢા અરે ઉનાળાનો તડકો માથે પડતો હોય લોઢો તપી ગયું હોય અને તમે એને કથાઓ કરો છો અમિત શાહ ને સામે કથા કરો તો તમને ખબર પડે તમે કેટલા સાચા છો એમ ભાજપના નેતાઓ કથા કરો એટલે મુદ્દો એ છે મને કોઈને વ્યક્તિગત વાંધો નથી મારે ક્યાં મારા ખિસ્સા માં કોઈ પાંચ રૂપિયા લઈ ગયો મારો વાંધો હોય આપણો વાંધો એટલો જ છે બચારો મહેનત કરી માણસ મરવા પીડ્યો ખેડૂતો છે ટીંગાઈ જાય મોનો મોનોકોટો પી જાય મરવા પીડા છે ખેડૂતો દવા પી જાય છે એની તમે પાસે ઘર ચલાવવાનું પૈસા નથી આત્મહત્યા કરે કોઈ મરી જવાનો શોખ ન થાય અને એક બાજુ તમે કરોડો મંડપમાં બેઠા બેઠા જ્ઞાન આપો છો કોણ જીગ્નેશ દાદા

અરે બધું પોતાના મન માં વિચાર ઘુસાડી દો છો યુટ્યુબ મોકલી મોકલી ને વિડિયા સોમ ને તેમ ને ઓલી ને આમ ને તેમ ને આમ ને આમ કરો કથાકારો નો વિરોધ કરો નામ કરો ને તેમ કરો એ બધું ઘુસાડી દીધું મેં તમારા ઘણા વિડીયો જોયા તમને પણ આમાં એમ નઈ પબ્લિક એટલી ગાંધી છે હું બોલું માની લે સાચું હોય તો પબ્લિક માને ને ધારાસિધ્યમ કંઈક લાખો માર્યો તમને પોપડાટી તમારી ઉપર ક્યાંક બાધી મેં ઘણા વિડીયો જોયા તમારા તમારે મુદ્દો કહું તમે કથા કરો એ તમારો પ્રશ્ન છે કઈ વાંધો નહીં કરો અટકવાનું તો નથી એ તો શ્યોર છે હન્ડ્રેડ પર્સન્ટ છે પણ તમે કથાની ફી લેતા પેલા તમે ક્યારે એવું પૂછો છો કે ભાઈ આ પૈસા તું મને વીસ લાખ આપે છે પેલા તારા કુટુંબમાં પરિવારમાં તારા ગામમાં તારા આજુબાજુના પાંચ ગામમાં કોઈ એક પણ માણસ દુઃખી છે કે નહીં એક પણ માણસ દુખી હોય મારી કથા કરવી નકામી તમે જે ગામમાં કથા કરો છો એ ગામમાં એક પણ પરિવાર દુઃખી નથી એવું તમે ક્યારેક જાણવાની કાળજી લો છો એક ગામ તમને બતાવું કે જ્યાં માણસ ને ઘરનું સરખું છાપરું નહીં હોય ખાવા ટાઈમે મળતું નહીં હોય ગામડા આપણો એમ કે ભાઈ પટેલ વીસ લાખ મને નથી આપવા તારા ગામ ના દલિત નું કે દેવી પૂજન સમાજ નું છાપરું બનાવી દે ને એમાં ઈશ્વર રાજી છે એમ કરી નઈ તમે પટેલ ને કોઈ પટેલ તમારી વીસ લાખ પગડવા નહીં કરતો હોય જાનપુન કરતો તો ગોપાલ પણ તમે કીધું કે નહીં એમ કે ભલે કરતો હોય તમે કહો છો ક્યારે કે તારા ગામ માં પેલા દસ ગરીબ માણસો મકાન બનાય છે કચ્છ ગમે કોઈ કથાકાર કરતો હોય ને તમારે મફત ને ખાવાનો ધંધો ફાવી ગયો છે બરાબર પબ્લિક ના વખાણ કરતા જવાના દાનવીર છે દયાવાન છે ધરતી છે એમ પંપ મારવાના પૈસા પડાઈ લેવાના અને આ તમને ફાવી ગયું છે મેનત કરી ને તો તમને ખબર પડે એ જ કહીએ કરવી છે એસી માં બેઠા બેઠાઓ હે અરે એસી કન્ટેનર માં બે કથા કરો ને ગામના પૈસા કરો ખોલો ટાયર પછી ખબર પડે કેમ દાન થાય છે ત્રણ ટ્રક ના ટાયર ખોલો તો ખબર પડે ચાર થી સિંગાપુર માં થાઈલેન્ડ માં કરો ને માં કથા કરો ને અમારે ક્યાં વાંધો છે તમને ઘરે આવીને ના પાડવી ને ત્યારે તમારે મન કહેવાનું હું કોઈ વ્યક્તિગત વાંધો લેતો જ નથી

ટીમ તમને એની ટાઈમ મળીશ બરાબર બીજું કયો બસ બીજું કઈ નઈ તમારી સાથે થોડો મિલાપ તમને મજા આવી ના ના ચોક્કસ મને પણ ખુશી થઈ ભૂલ છું આપણને વ્યક્તિગત કોઈ ભાવના નથી બરાબર પણ આ થોડું મૂકી દો તો સારું છે મૂકી તમે જો મૂકી દો આમાં બીજી ક્યાં લાંબી વાત છે તમે ગામ ને કથાના નામે પૈસા પડાવવાનું મૂકી દો એટલે હું બંધ દઉં કરો તમારે મૂકવાનો પ્રશ્ન અમારે કેમ

ધંધો ગામ ને હાલ રાખવાનો કરો ટાઈમ બગાડવાનો એમ હાર હલો પડાવો લુતો કોક ને આવ્યું હોય તો કાંચ દેજો હા હે હાલો તારે પાંચ લાખ માં ઉડાઈ દેજો ને તમ તારે સામે વાળા ને જેવડો શોખ ને જેવી તમારી કેપેસિટી કરોડમાં માં ઉડાય ને મારે તમારા બાપા ના જવાના